નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગઢડામાં એસપી ચિંતન તેરૈયાનો લોક દરબાર યોજાયો. ટ્રાફિક, સીસીટીવી સહિતના પ્રશ્નોની રજૂઆત એસપીએ નિરાકરણની ખાતરી આપી. બોટાદ જિલ્લાના ગઢડા પોલીસ સ્ટેશન ખાતે બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક એસપી ચિંતન તેરૈયાના અધ્યક્ષસ્થાને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક દરબારમાં ગઢડા પોલીસ સ્ટેશનના પીઆઈ બીડી પલાસ, પીએસઆઈ હેરમા, પીએસઆઈ ગોહિલ અને સમગ્ર પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ લોક દરબારમાં વીએચપી પ્રમુખ અર્જુન રાજ્યગુરુ તેમજ ગઢડા શહેરના આગેવાનો દ્વારા એસપી ચિંતન તેરૈયાનું શાલ ઓઢાડી અને ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. લોક દરબારમાં ઉપસ્થિત નાગરિકો અને આગેવાનોએ પોલીસ સમક્ષ વિવિધ પ્રશ્નો રજૂ કર્યા હતા, જેમાં મુખ્યત્વે શહેરની સુરક્ષા માટે સીસીટીવી કેમેરા, પોલીસ પેટ્રોલિંગમાં વધારો, તહેવારો નિમિત્તે ટ્રાફિક સમસ્યાઓ અને અસામાજિક તત્વોની હિલચાલ જેવા મુદ્દાઓનો સમાવેશ થતો હતો. એસપી ચિંતન તેરૈયાએ તમામ રજૂઆતોને ગંભીરતાથી સાંભળી હતી. તેમણે સંબંધિત અધિકારીઓને તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવા માટે સૂચનાઓ આપી હતી. તેમણે ઉપસ્થિત લોકોને ખાતરી આપી કે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે કડક પગલાં લેવામાં આવશે. અસામાજિક તત્વો સામે કોઈપણ પ્રકારની શેરશરમ રાખવામાં આવશે નહીં. એસપી તેરૈયાએ વધુમાં જણાવ્યું હતું કે પોલીસ તંત્ર જનતાની સલામતી માટે પ્રતિબદ્ધ છે અને નાગરિકોના સહકારથી શહેરને વધુ સુરક્ષિત બનાવવામાં આવશે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.